વલસાડના રોણવેલ ગામની સ્કૂલ બહાર બાઇક ઉપર સ્ટંટ કરતા લબરમુછિયાઓએ બે વિદ્યાર્થીઓને અડફેટે લઈ અકસ્માત સર્જાતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વલસાડના રોણવેલ ગામે આવેલી આર કે પટેલ સાર્વજનિક સ્કૂલ સામે શાળા છૂટ્યા બાદ બે લબરમુછિયાઓએ સ્પોર્ટ બાઇક ઉપર સ્ટંટ કરતા બે વિદ્યાર્થીનીઓને અડફેટે લેતા બંને વિદ્યાર્થીઓને ઘાયલ થતા તાત્કાલિક નજીકના હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જતા શાળામાં ચર્ચાનો વિષય બન્યો છે. જો કે આ સ્ટંટ કરતા થયેલા અકસ્માતનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આજનું યુવાધન સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવા અને વ્યૂઅર્સ વધારવાની સાથે ફેમસ થવાના ચક્કરમાં પોતાનો અનમોલ જીવને જોખમમાં મૂકતા હોય છે. બાઇક, કારની સાથે અનેક પ્રકારના જોખમી સ્ટંટ કરતા હોય છે, તો આવા જોખમી સ્ટંટ ક્યારેક જીવલેણ સાબિત થતા હોય છે. તેમ છતાં આવા જોખમી સ્ટંટ કરવાનું આજના યુવાધન બંધ કરતા નથી. જોખમી સ્ટંટ કરી પોતાનો અને અન્ય લોકોનો જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છે. ત્યારે સ્થળ પરથી મળતી માહિતી મુજબ વલસાડ તાલુકાના રોણવેલ ગામે આવેલી આર કે પટેલ સાર્વજનિક વિદ્યાલય આવેલી છે. આજરોજ શાળા છૂટ્યા બાદ બંને વિદ્યાર્થીઓ પોતાના ઘરે જઈ રહી હતી. તે દરમિયાન પાછળથી બે લબરમુછિયાઓએ સ્પોર્ટ બાઇકનું આગલું ટાયર ઊંચું કરી સ્ટંટ કરતા રસ્તા પરથી ચાલતી જતી બંને વિદ્યાર્થીઓને અડફેટે લીધી હતી. શાળા બહાર લબરમુછિયાઓ વિદ્યાર્થીઓએ સ્ટંટ કરતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે. અકસ્માતમાં ઘાયલ થયેલી બંને વિદ્યાર્થીઓને સારવાર અર્થે નજીકના હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. અકસ્માત બાદ ગ્રામજનોએ સ્ટંટ કરતા બંને લબરમુછિયાઓને મેથીપાક ચખાડ્યો હતો.